નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 12 તારીખ, 7મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, થોડી એવી મગફળીમાં આજે સુધારો જોવા મળી છે. ગઈકાલે 2000 ગુણી આસપાસ મગફળી જોવા મળી હતી, આજે કદાચ 2500 ગુણી આસપાસ મગફળી જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવારી છે આજના બજાર. ના મિત્રો, આપણે એક નવી ચેનલ બનાવેલી છે મિત્રો, કોમેડી હાસ્યની એક ચેનલ છે મિત્રો, તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈએ મિત્રો, તો એ લિંકમાં અવશ્ય જજો અને મિત્રો અમારી ચેનલને એને પણ સપોર્ટ કરજો. જેવી આ ચેનલને સપોર્ટ કરો છો મિત્રો, તેવી જ એ ચેનલને સપોર્ટ કરજો, જેથી કરીને અમારી એ ચેનલ આગળ આવે મિત્રો. તો ચાલો હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, હરાજીમાં જશે ને જાણસી કેવાની છે આજના બજાર ભાવ.
હે, 11.5, 11.5, 56, 71, 76, 81, 86, 91.
અરે સુપર માલ છે, કાંઈ ઘટે જ નહીં.
હે, 11 લગે ભાઈ સૂર્યદીપ.
1191 રૂપિયાનો ભાવ છે. 1191 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી સુપર છે મિત્રો, 1191 રૂપિયામાં વેચાણ. માલમાં કાંઈ ક્વોલિટી
53 લાખ.
ક્વોલિટીમાં કાંઈ ન હોય.
53.
23.
આ પાંચે પાંચ હજાર રૂપિયા લઈ લે. હાલો, 6, 11, 16, 21, 26, 31, 36, 41, છેલ્લે એને પૂછી, 46, 51, 56, 61, 1061, 66, 71, 1071, 1071, 76, 81, 1081 રૂપિયા.
રાજુભાઈ છે, કોણ છે?
1081, 86, 91.
1091 રૂપિયાનો ભાવ છે. 1091 રૂપિયાનો ભાવ છે. 23ની બીબડી છે મિત્રો, 1091 રૂપિયામાં વેચાણી છે. ફૂલ વજનવાળો માલ છે, ચોખ્ખો માલ છે.
66, 71, 76, 81, 1181, 1181માં લખજો ભાઈ મોસમ. 1051.
1181 રૂપિયાનો ભાવ છે.
56, 61, 60, 71, 76, 81, 86, 91, 96, 11, 1, 6, 11, 16, 21, 26, 11 ને 26 લખજો ભાઈ આપણે હોના.
1181 રૂપિયાનો ભાવ છે. 1181. 1126 રૂપિયાનો ભાવ છે. 1126 રૂપિયાનો ભાવ છે. બીબડી છે આ પણ 1126 રૂપિયામાં વેચાણી છે.
56, 60, 71, 11, 11, 1, 6, 11, 16, 21, 26, 11, 26, 31, 36, 41, 43, 51, 56, 61, 60, 71, 72, 81, 86, 89, 96, 12 1, 6, 12 ને 6 લખી રાધે.
1206 રૂપિયાનો ભાવ છે. 1206 રૂપિયાનો ભાવ છે. સુપર જીવી છે, દાણાવાળો, 1206 રૂપિયાનો ભાવ છે. દાણે ક્વોલિટી બહુ સારી છે મિત્રો.